નોકરી ન મળવાનો એક મતલબ એ પણ હોય છે, શું ખબર જિંદગીએ તમને માલિક બનવાનો મોકો આપ્યો હોય. એ વ્યક્તિના દુઃખને પણ સમજવાની કોશિશ કરજો જે વ્યક્તિ તમને કંઈ કહેતા નથી. એકલા રહો અને હંમેશા ખુશ રહો, ભગવાન કોઈ એવા વ્યક્તિને મોકલશે જે હકીકતમાં તમારે લાયક હોય. ઇંતજાર માત્ર એનો જ કરવો જોઈએ જેને તમારી દરેક ક્ષણની કિંમત ખબર હોય. જિંદગીના ખરાબ સમયમાં જે વ્યક્તિએ તમારો સાથ આપ્યો હોય એનો સાથ ક્યારેય ના છોડતા હો. બુદ્ધિશાળી તો આ દુનિયામાં બધા લોકો હોય છે, બસ લાગણીઓ અને વિશ્વાસમાં છેતરાઈ જાય છે. વડીલો જ્યારે ગુસ્સો કરે ત્યારે જ સમજી જવું, બાકી સમય થપ્પડ મારશે તો સહન નહીં કરી શકો સાહેબ. આ દુનિયામાં સુખ, આનંદ અને સંતોષ સિવાય બાકી બધું જ વ્યાજબી ભાવે મળી રહે છે. કોઈ ભલેને ગમે તેટલું મોટું કેમ ના હોય, આંધળાની જેમ એનું અનુકરણ ક્યારેય ન કરશો. સમજાય તેને વંદન. રાધે રાધે.